ધીરે ધીરે પડીએ.
માર ખાય અંદર જો પડ્યું ને માર ખાવાની. પાવડો લેવા જાય જાય તો જાય તો ઊભી તો આપણે કેમ કેમ જાય તો જાય.
મિત્રો, સ્વાગત કરું છું આપણા બ્રેન્ડ ન્યૂ બ્લોગમાં. તો અત્યારે કંઈક એવું છે કે આપણે એને ધાણામાં ચક્કર મારવા આવ્યો છે. કેવા છે ધાણા તો બતાવું તમને. કેમ કે હે ને જીરામાં કંઈ રીએ એવું હે નહીં. જીરું થોડાક દીમાં રામ રામ કરી લે. જો પાછળ દેખાતું હોય તમને, જે આ જીરું તો હજી ઠાવકું હે, ઉની કર હે ને બહુ પૂરું છે. શું કહેવું મારે કંઈ બોલવું નથી. તો એ હાવ પૂરું હોય ને, આ જો પાછળનું દેખાય ને કંઈક ઠાવકું હે. ને બીજું શું કે મારો હેલ્મેટ આવે છે, કાલે જ આવી જાય. તો કાલ કંઈક મસ્તીનો ધમાકેદાર બ્લોગ બનાવી નાખી. જો આ ચીણા, એ ચીણા નહીં, ધાણા. તો ગાઈસ, આ આપણા ધાણા છે. એવું કેવા મસ્તીના છે અને ગ્રોથિંગ બહુ મસ્ત છે. જો કંઈ મસ્ત ધાણા છે. ઊંચાઈમાં પણ સારી એવી ઊંચાઈ છે. જો સારી મસ્ત એવી ઊંચાઈ છે ને મસ્તીની ધાણા નામી છે. ને જીરામાં થોડોક આપણે પ્રોબ્લેમ છે, એક બીક લાગે છે. હવે આપણું છોકરું ઢોયડું આવે છે, છોકરું ઢોયડું આવે છે. એ છોકરા આવી આવ, એમાં દવા છાંટા લે. છોકરાને ધાણામાં જાઉં, ધાણામાં જાઉં, તાર ઊભી લેતા, ઊભી લેતા તું આમ અંદર અંદર વહી ગયા, અંદર અંદર વહી ગયા. ખાજે નહીં હો રોગી, અંદર વહી ગયા, હતાઈ ગયા. આમ હજી આગળ વહી ગયા, હજી આગળ વહી ગયા, હજી આગળ વહી ગયા. બસ અહીં બેસી જા, બેસી જા, હેઠી બેસી જા, હેઠી. હવે ચૂપ રહી હું બોલું નહીં ને કરી. તો મિત્રો, આપણો છોકરો ખોવાઈ ગયો. આર્યો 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 આર્યો, આપણું છોકરું જડી ગયું, જડી ગયું. બસ હવે બહાર નીકળ્યું ને કે ધાણા માંગી જાય. કેવો મસ્તીનો સીન આવે. હતાઈ ગયા રે. એ મારું છોકરું હતાઈ ગયું. ક્યાં ગયું, ક્યાં ગયું? આર્યો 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 આર્યો. ઘઉં નથી, ધાણા હે. તું અહીંયા ઊભી રહી, આમ વયા વાર.
એ પડી ગયું. રામ રામ. ઓલાય છે, ઓલાય છે, રામ રામ કરો. રામ રામ. શું હાલે? શું હાલે? કઈ કયો અમારા વ્લોગમાં? અમારા વ્લોગમાં કઈ કયો? અત્યારે ફોટા ભરી લીધા, હવે જાય અહીંયા. આવવું જોઈએ ને. જોતા ધાણા ભાંગી નાખ્યા. ઓલો ક ખીજા હે તો જોતા કેવા મસ્તીને ફૂલ લઈ ગયા. મને તો હવારમાં જોઈ જોઈને મજા આવી જાય. આ મને આ બહુ ગમ્યો ફૂલ. હાલો હાલો, મરી ગયું, પડતું નહીં એવું પણ. હાલો ગાડીમાં ભાઈ હો. ઝાડતા ખરી.
હું તો કોઈ ગયો.
એકચ્યુઅલીમાં આપણો સ્લેબ ખરાબ થઈ ગયો છે થોડોક. તો
અરે લે, આ તો અમારો વિદ્યાર્થી.
મારા વિદ્યાર્થી. જોતા દેખાય, હું વિડીયો બરાબર ઉતરે છે. હેલ્મેટ હે ને મિત્રો, મેં મગાવ્યો હતો ને એવો આવ્યો નહીં, કેમ કે હે ને એનો કાચ હતો ને જેટ બ્લેક હતો. આમાં ક્યાંથી તમને લાગતું નહીં હોય જેટ બ્લેક છે. બોલેરો મળ્યા ભાઈ, જારો છે કલેજા.
કાંકરા આવે છે, કાંકરા. હવે આપણે છે ને એક દી ક્યાં જવું ખબર? ટ્રીપ મારવા જવું. મને હજી છે ને મનમાં મનમાં એમ થાય કે આપણે છે ને જોઈએ એવું હેલ્મેટ આવ્યું ને, પણ હલવી લેશે ગયું એડજસ્ટ. પણ છે ને એનો વજન એક ઓછો આવે ને, એ એનો એક મેઇન પોઈન્ટ છે કે વજન ઓછો છે. મને જ્યાં સુધી લાગે ત્યાં સુધી કંઈક થાય કોઈ વિડીયો ઉતરતો હોય તો સારું. આમાં છે ને દેખાય તો જેટ બ્લેક ને ક્યાંથી મને જેટ બ્લેક આવ્યો નહીં ને રિટર્નમાં થોડોક ભંગલ છે.
બંધ થયો કે શું?
એ તો રોગું લાગતું હવે થઈ ગયું. ફોનમાં હે ને સ્ટોરેજ જેથી ઓછો હોય ને તેથી વિડીયો બંધ થઈ જાય, તેથી હું જરીક હલવાઈ રહેવાનો. હું બસ લઈ લીધો એમ કે બ્લોગમાં ખોટી ન થાય. ફોન હલબલતો નહીં છે, આવડો જાય તારો.
હવે તો હવે.
તો મિત્રો જો અત્યારે આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. આપણી જૂની ગાડી છે. એ અમારો હેલ્મેટમાં સેટઅપ છે, તમને બતાવું ક્યાં દેખાય આમાં. તો ચલો આપણે પગે તો લાગી લીધું.
જૂના જમાનાની બાઇક છે. ખેંચી જ લેવાની હો. તો મિત્રો, આપણે જઈએ ઘેર ચક્કરમાં. ચક્કર હું ઘેરથી. આ આપણી વાડી છે કંઈક કંઈક એટલે કંઈક એટલે ઘણી અને જીરું છે. હજી આપણે કંઈ પ્રોફેશનલ મોટો વ્લોગર નથી, એટલે હજી નાનકડી શરૂઆત છે. હજી મારા પાસે વાઇડ એંગલ ફોન નથી, એટલે વાઇડ એંગલ શૂટિંગ નહીં થતું હોય. ટ્રેક્ટર ક્યાંથી લઈ ગયું? આપણું ટ્રેક્ટર છે, ઘરના ચીપી હેઠળ બેસી ગયો છે. જો ઉપડો નહીં તો આપણે પૂછી જવાનું છે. તો એકચ્યુઅલીમાં અત્યારે છે ને મીશુને હમું નથી. શું થયું તને? શું થયું તને? હે મીશુને અત્યારે શું થયું? તાવ આવ્યો હે, તાવ આવ્યો હે, આવ્યો ને તાવ આવ્યો ને? કેવો કયો તાવ? હે, તાવ આવ્યો બહુ જ નહીં આવ્યો. ઊભી રહે, તપે આમ જોવા દે તો મને તપે હે. ન તપતું, ન તપતું જો.